તો જય માતાજી મિત્રો, સ્વાગત છે અત્યારના આ બ્લોગ વિડીયોની અંદર. હર હર મહાદેવ. તો અત્યારે મસ્ત રીતે બાલ કાપી દીધા, કપાઈ દીધા. જો કોમેન્ટમાં બતાવજો છે ભાઈ. અને આપણે નાહી ધોઈને મળીએ. તો ચલો કન્ટિન્યુ. તો મસ્ત તૈયાર થઈ ગયા નાહી ધોઈને, અને હવે 1 વાગવામાં 20 મિનિટની વાર. અને આપણે બહાર વાતાવરણ તમે બતાવજો હન ભાઈ. તો ચલો કન્ટિન્યુ. તો હવે આપણે ઓબલી સાઈડ જઈએ અને ચિકન જેવું આપણે બધા બેઠા નહીં બેઠા આપણે જોઈએ. તો ચલો કન્ટિન્યુ. પબ્લિકન તો કોઈ નહીં. તું પીવી થોડી રમા લેમ્બોર્ગિની લાઈન કજે પીસ પીસ આમ તાકો. હા, આમ તાક, આમ તાકો. તો ચલો કન્ટિન્યુ. કેમેરો થોડો લુખી દઈએ આપણે. તો આને મસ્ત રીતે લુખી દઈએ. બરાબર થઈ ગયો કમ્પ્લીટ કેમેરો. જો લાગે ને હવે. તો ચલો કન્ટિન્યુ. બીજી વાત એ કે આજે આપણે તાવ આવી ગયો, ગળું બેસી ગયું આપણે. તો વિડીયોમાં ખબર પડી જતી, કારણ કે આપણે એવું વાત એવું લાગે છે, આમ એવું આમ દુખાવો થાય ગળામાં સખત. તો અત્યારે બ્લોગ બનાવી દઈએ. જો આપણો મસ્ત મજાના પાછળ મહાદેવ અને આપણા આગળ મસ્ત મજાના હોય રામદેવ પીર. જો તો આપણે જ મિત્રો રોજ રોમાપીરના અને મહાદેવના દર્શન કરાવીએ. તો રોમાપીરના અને મહાદેવના માટે આપણે એક લાઈક તો બને છે. તો ચલો આગળના સુધી કન્ટિન્યુ. આ ઝાડ હનું હ, આ ઝાડ હનું હ, અને એ આયરી ઝાડ પેલું ઝાડ બી એક જ છે, પણ આ ઝાડ હનું હ, આ ઝાડ હનું હ, અને જે આયરી ઝાડ અને આયરી ઝાડ બી એક જ છે. અને આ તો તમને ખબર જ હશે લેબડો. તો ચલો કન્ટિન્યુ. તો મિત્રો આપણા અમારા માતાજી જે નૂમની palli ભરાય એ તમે વિડીયોની અંદર પહેલી વહેલી બતાવશો તો એ પણ બતાવશો, અને અમારા ગામની જે palli જાય જે અમારા ગામમાં એ પણ બતાવશો. તો વિડીયોની અંદર તમે બન્યા રહેજો કન્ટિન્યુ. વરસાદ જેવું વાતાવરણ જો. તો ચલો કન્ટિન્યુ. મિત્રો આપણો બુધવારનો બર્થડે છે, આ તો પહેલથી કહી દીધું કાલ, એટલે કે અત્યારે મંગળવાર અને મંગળવારના બ્લોગ ચાલુ છે.
તો આપણે જો મસ્ત મજાનું વાતાવરણ છે મિત્રો. વ્લોગ બનાવો ને એટલે તો મને એવું થાય કે વાતાવરણ જ જતા જો, કારણ કે આપણે ગોમડું હોય અને ગોમડામાં જે વ્લોગ બનાવવાની મજા આવે ને ભાઈ, એવી વ્લોગ બનાવવાની મજા તો બીજા હદ નહીં, એવી મજા તો હદ નહીં. જો આવી તો બધા લટીઓ રમતા હોય દીવોન બધા, અને હું અમારે બધા લટીઓ રમી હોગી અને આવી તો મસ્ત મજાનું જો વાતાવરણ હોય એટલે છે વ્લોગ બનાવવાની મજા ના આવે, બોલો મિત્રો. તો ચલો કન્ટિન્યુ. જુઓ, પેલી મકો મેં આપણા હવે મકો હુકાઈ ગયો અને આ બધું લીલું હોય. જુઓ, બધું લીલું અને એ મકો બધા હુકાઈ ગયો. જુઓ, આગેવાન બોલે આગેવાન. તો ચાલો કન્ટિન્યુ. જો આ મકો તડકો છે અને પેલી મકો મેં અંધાર્યો. જુઓ, વરસાદ અંધાર્યો આ મકો અને આ બધો તડકો જો. તો ચલો કન્ટિન્યુ. ચલો કન્ટિન્યુ. તો ચલો કન્ટિન્યુ. દીવો આવી ગયો દીવો. તો ચલો કન્ટિન્યુ. તો ચલો કન્ટિન્યુ.
સુખી રાખજો ગામને, સુખી રાખજો મારા બાપા. પૈસા લાગો, રોગ બોગ કાઢજો ગામમાંથી. બોલો વીર મહારાજની જય. જોરથી બોલો જય. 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 બોલો વીર મહારાજની જય. બોલો વીર મહારાજની જય. બોલો ગોગ મહારાજની જય. બોલો કાળકાબાની જય. બોલો વીર મહારાજની જય. બોલો વીર મહારાજની જય.
આપણે જાવો છે વીર મહારાજની પલ્લી ભરાઈ ઈકણ, તો બને રહેજો તમે વિડીયોની અંદર કન્ટિન્યુ.
તો ચલો કન્ટિન્યુ. તો ચલો કન્ટિન્યુ. તો ફાઇનલી આપણે વીર મહારાજના મંદિરે આવી જઈએ અને જુઓ, વૈકણ પણ નવરાત્રિ બંધાય, તો એ જઈને આપણે દર્શન કરાય. તો ચલો કન્ટિન્યુ. મિત્રો, ફાઇનલી મસ્ત રીતે આપણા વીર મહારાજના દર્શન કર્યા અને તમને પણ કરાયા. તો આટલા વ્લોગ આપણે બંધ કરશો અને બીજા વ્લોગ ચાલુ કરશો. તો આજનો વ્લોગ આટલા સુધી. જો વ્લોગ ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મળીએ બીજા નવા વ્લોગ વિડીયો અંદર નવા ટોપિકની સાથે. ત્યાર સુધી હર હર મહાદેવ એન્ડ જય ભારત એન્ડ જય માતાજી.